નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિસાન સભા દ્વારા આજે માંગ દિવસની કરાઈ ઉજવણી. છવ્વીસ નવેમ્બરે કરી માંગ દિવસની ઉજવણી. ખેડૂતોની માંગને લઈ અને સરકાર દ્વારા કોઈ નિર્ણય ના કરવામાં આવતો હોવાનું કિસાન સભાના હોદ્દેદારોનો આક્ષેપ. સરકાર દ્વારા વિવિધ માંગ સ્વીકારવાની માંગને લઈને કરાઈ માંગ દિવસની ઉજવણી. એમએસપી તેમજ વિવિધ જણસની ટેકાના ભાવે ખરીદી કરવા, ખેડૂતોનું દેવું માફ કરવા, વીજળીનું ખાનગીકરણ અટકાવવા અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા, મજદૂરોના ચાર નવા કાયદા રદ કરવા અને મનરેગા યોજનામાં બસો દિવસની રોજગારી આપવાની માંગ સાથે કરાઈ માંગ દિવસની ઉજવણી. કિસાન સભાના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા શહેરભરમાં વિવિધ બેનરો સાથે કરાયા સૂત્રોચ્ચાર. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું અને સંયુક્ત અ, મોરચા ગુજરાતના કન્વીનર તરીકે કામ કરું છું. આજે છવ્વીસ નવેમ્બરના રોજ દેશભરમાં સંયુક્ત કિસાન મોરચાએ આહવાન કર્યું છે કે બે હજાર વીસના રોજ જ્યારે છવ્વીસ નવેમ્બરે આંદોલન શરૂ થયું હતું અને તેર મહિના સુધી ચાલેલા આંદોલન સાથે સરકારે ખેડૂતોની માગણી અંગે કરેલ લેખિત આશ્વાસનનો આજ દિવસ સુધી અમલ થયો નથી. એટલે આખા દેશની અંદર આજે માંગ દિવસ તરીકે ઉજવવાનું અને ખેડૂતોની જે માંગણીઓ છે, એમએસપી ટેકાના ભાવે ખરીદવાનો કાયદો કરો, તેમજ ખેડૂતોના તમામ દેવાઓ નાબૂદ કરો, પાક વીમા યોજના શરૂ કરો અને વીજળીનું જે ખાનગીકરણ છે એ બંધ કરો અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો. એ
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે છવ્વીસ નવેમ્બર એટલે એ એક ખેડૂતોનો ઐતિહાસિક દિવસ, કારણ કે અમારી અનેક સમસ્યાઓ, ખેડૂતોની અનેક માંગો, આ માંગ સરકાર સ્વીકારતી નથી અને હર દિવસે અને હર રાતે અમે આજે જે ધરણા કરી રહ્યા છીએ. આજે છવ્વીસ નવેમ્બર એટલે આજે અમારો ઐતિહાસિક દિવસ છે, કારણ કે અમે એટલા આંદોલન કરેલા છે દિલ્હી બોર્ડર ઉપર, હરિયાણા બોર્ડર ઉપર, બધે, પરંતુ સરકારને શું વાંધો છે? સરકાર કેમ ખેડૂતોની દુશ્મન હોય છે? આજે ખેડૂતનો દીકરો અનેક સમસ્યાથી પીડાઈ રહ્યો હોય અને ખેડૂતોની અનેક સમસ્યાનો કોઈ સમાધાન ઉકેલ ન લાવતા હોય. આ સરકારથી હવે ખેડૂતો કંટાળી ગઈ છે અને દિવસે ને દિવસે અમારી માંગ ઉગ્ર બનતી જ- જતી હોય અને સરકાર સાંભળતી ન હોય, તો આજે અમે છવ્વીસ નવેમ્બરના દિવસે અમારો ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છીએ અને આખા ભારતની અંદર જે અમે માંગ માંગ અમારી માંગ તટસ્થ બને આ માંગણી સાથે અમે ધરણા, દેખાવો આવો કરી રહ્યા, કાર્યક્રમ કરી રહ્યા છીએ.